Rajkot શાપર નેશનલ હાઈવે પરના પુલના વિવાદે પકડ્યું જોર. નેશનલ હાઈવે છેલ્લા ઘણા વર્ષોથી નિર્માણ હેઠળ હોવાથી ગામ લોકોએ કર્યો છે હલ્લાબોલ. કેટલાક વિસ્તારોમાં પુલની લંબાઈ વધારવાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાચારોમાં આગળ વાત, Rajkot થી સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં Rajkot શાપર નેશનલ હાઈવે પર બની રહેલા પુલના વિવાદે હવે જોર પકડ્યું છે અને ત્યાંના સ્થાનિક લોકોએ તેનો વિરોધ કર્યો છે. જી હા, Rajkot ની અંદર Rajkot શાપર નેશનલ હાઈવે પરના પુલના વિવાદે પકડ્યું જોર. Rajkot માં ગ્રામજનોના દ્વારા કલેક્ટર કચેરીએ કરવામાં આવ્યો હલ્લાબોલ. નેશનલ હાઈવે છેલ્લા ઘણા વર્ષોથી નિર્માણ હેઠળ હોવાથી ગામ લોકોએ કર્યો છે હલ્લાબોલ. કેટલાક વિસ્તારોમાં પુલની લંબાઈ વધારવાનું આયોજન કરવામાં આવ્યું હતું અને લંબાઈ વધારતા ગ્રામ્ય વિસ્તારોના જોડાણ તૂટી રહ્યા હોવાનો આરોપ પણ ત્યાંના ગ્રામ લોકો અત્યારે લગાવી રહ્યા છે. ત્યારે મોટી સંખ્યામાં ઉમટી પડેલા ગ્રામજનોએ તંત્ર વિરુદ્ધ કર્યા સૂત્રોચ્ચાર. પુલની ડિઝાઇનમાં ફેરફાર કરતા સ્થાનિકોની અવરજવર ના ખોરવાય તેવી પણ ત્યાંના સ્થાનિક લોકોએ કરી છે માગ. આઠ દિવસમાં જો પ્રશ્નોનો નિવેડો નહીં આવે તો ગાંધીનગર જવાની પણ ત્યાંના સ્થાનિક લોકોએ ઉચ્ચારી છે ચીમકી અને ગાંધીનગરમાં જો પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો દિલ્હી સુધી પણ રજૂઆત થશે તેવું કહી રહ્યા છે ત્યાંના ગ્રામ લોકો. તો Rajkot ના શાપર નેશનલ હાઈવેના વિવાદે હવે જોર પકડ્યું છે, કારણ કે ત્યાંના ગામ લોકો કહી રહ્યા છે કે છેલ્લા ઘણા સમયથી આ પુલનું કામ ચાલી રહ્યું છે અને ત્યાં પુલની લંબાઈ અચાનક જ વધારી દેતા અનેક ગામોના જોડાણ પણ તૂટી ગયા છે અને તેને લઈને હવે તંત્ર સામે કલેક્ટર કચેરીએ ત્યાંના ગામ લોકો પહોંચ્યા હતા અને શાપર વેરાવળ ગામના લોકોએ ત્યાંના તંત્ર સામે હલ્લાબોલ કરી અને સૂત્રોચ્ચાર પણ કર્યા હતા અને વહેલી તકે આ પુલનું કામ પૂર્ણ કરવા અને જે લંબાઈ વધારવાની વાત કરી છે તે લંબાઈ ના વધારવામાં આવે તેવી પણ માગ કરી છે, કારણ કે તેનાથી અનેક ગામોના જોડાણ તૂટી જાય છે તેવું પણ ત્યાંના ગ્રામ લોકો કહી રહ્યા છે. અને જો તે અમારી માગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે ગાંધીનગર રજૂઆત કરીશું અને ગાંધીનગર રજૂઆત બાદ પણ અમારી માગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો અમે દિલ્હી સુધી જઈશું તેવું પણ ત્યાંના ગ્રામજનોએ હવે તંત્રને ચીમકી આપી દીધી છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી શાપર Rajkot ના નેશનલ હાઈવે પર આ પુલનું કામ ચાલી રહ્યું છે. ત્યારે હવે વેરાવળ ગામના લોકો ખૂબ જ પરેશાન છે અને પરેશાન થઈને તેઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને ત્યાં હલ્લાબોલ કર્યું હતું. આ સમયે અમારા સંવાદદાતા ત્યાં પહોંચ્યા ત્યારે ત્યાંના સ્થાનિક લોકો શું કહી રહ્યા છે અને શું છે તેમની માંગણી, આવો એ પણ આપણે સાંભળીએ.
Rajkot કલેક્ટર કચેરીએ વેરાવળ ગામ એકતા સમિતિ જ્યારે પહોંચી હોય ત્યારે પુલ લંબાવવાની બાબતે અત્યારે જે છે તે કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે. ત્યારે અહીં જોઈ શકો છો કે ઢોલ નગારા જે છે તે વગાડી રહ્યા છે અને ઢોલ નગારા સાથે જે તેને કહેવાય કે અત્યારે આખું ગામજનો અત્યારે અહીંયા પહોંચ્યા છે. ત્યારે અત્યારે આપણે અહીંયા ગામના લોકો સાથે વાત કરીશું અને જાણીશું કે અત્યારે આ શું છે સમગ્ર મામલો અને શેના માટે અહીંયા પહોંચ્યા છે. તેને જોઈને આપણે અહીંયા જેને કહેવાય કે હજારોની સંખ્યામાં લોકો છે તે અત્યારે અહીંયા પહોંચ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે.
મારા ખ્યાલથી લોકો રાખ્યું ત્યાં કંઈક આ લોકો તાનાશાહી હકાવે છે, એ બંધ કરવી જોઈએ.
ચોક્કસ જ નેશનલ હાઈવે. ત્યારે અત્યારે આપણે અહીં જોડે છે ગામજનો, તેની જોડે વાત કરશું. આપનું નામ
ડોક્ટર મનસુખભાઈ,
શું કહેશો મનસુખભાઈ, શું અત્યારે બાબત છે ને શું આવ્યા છો?
જે બ્રિજ છે મારું, જે અત્યારે જંકશન છે ત્યાંથી બે કિલોમીટર આ લોકો દૂર લઈ જાય છે, બરોબર? હવે આમ જનતાને, સામાન્ય પ્રજાને આવવા જવા માટે કેટલી હાલાકી પડે. આ ચારથી પાંચ લાખની વસ્તી શાપર વેરાવળની છે, બરોબર? જે ફોર વ્હીલવાળા છે એને પણ તકલીફ, અને ખાસ કરીને ગરીબ માણસોને, જે ગરીબ માણસોને બે કિલોમીટરથી પચાસ રૂપિયા ભાડું દેવું પડે, એ કોણ સરકાર દેશે? એટલે આમાં કલેક્ટર જ ક્યાં રોકાયેલી છે આ કામ, એને અટકાવી અને જવાબદાર કામ કરે અને જે લોકોની માગણી છે એને સ્વીકારે, એવી અમારી માગણી છે.
ત્યારે તમે જોઈ શકો છો કે બીજા પણ ગામ ગ્રામજનો અહીંયા આવ્યા છે, આપણે એની જોડે પણ વાત કરશું. શું દાદા આપનું નામ?
મારું નામ હરદાસભાઈ.
હરદાસભાઈ, શું કહેશો અત્યારે શેના માટે છે?
અત્યારે અમે આવ્યા છે, જે અમારા બ્રિજની સમસ્યા છે એનો હલ થતો નથી. ઘણીવાર રજૂઆતો કરી છતાંય કોઈ ધ્યાનમાં લેતું નથી અને આના માટે અમારે રસ્તો છેલ્લો શું લેવાનો, એટલે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા છે કે આનો કોઈ પણ રીતે નિવાડો લાવવો. જો નિવાડો લેવો તો કાયમી ધોરણે અમારે એ તકલીફ રહે, એટલે એમાં એટલા માટે અમે અહીંયા આવ્યા છે. હવે અત્યારે હું જવાબ મળે છે એ સાહેબ બધા આધાર રહ્યું.
એટલે તમારે શું અત્યારે તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે આ કિલોમીટર જે પુલ લાંબો કર્યો છે એના માટે મજૂરોને બધાને બહુ ફરવું પડે છે. બે કિલોમીટરની જગ્યાએ ચાર કિલોમીટર ફરવું પડે છે, એના માટે અમારો આંદોલન છે.
હવે આંદોલન અત્યારે તમારી આ સાંભળવામાં આવે તો તમારી ક્યાં સુધીની આગમી ઓળખ?
જો કદાચ અત્યારે આનું કાંઈ રિઝલ્ટ નહીં આવે બે પાંચ કે આઠ દીમાં, તો અમે છેલ્લે દિલ્હી જવા માટે પણ તૈયાર છે. જ્યાં જઈને અનશનમાંથી ઉતરશું, બાકી આનો નિવાડો લેવો ચોક્કસ લેવો પડે.
જે રીતે વાત કરી કે દિલ્હી જવા સુધીની તૈયારી છે તે અહીંયા અત્યારે દાખવી છે અને કહી જ રહ્યા છે કે દિલ્હી સુધી જવા માટે ગ્રામજનો છે તે તૈયાર છે. ત્યારે હવે જોવાનું એ છે કે આનો આજે જવાબ શું મળે છે, કઈ રીતે મળે છે. ત્યારે અત્યારે અહીંયા મહિલાઓ પણ દેખાઈ રહી છે, આપણે મહિલાઓ જોડે પણ વાત કરીશું અને જાણીશું કે દિલ્હી જવા સુધીની વાતોની તૈયારી જે છે તે દાખવી છે. ત્યારે હવે એ જોવાનું કે આજે જવાબ શું મળે છે. ત્યારે અત્યારે અહીંયા મહિલાઓના હાથમાં તમે જે પોસ્ટર જોઈ રહ્યા છો કે તાનાશાહી દૂર કરો, દૂર કરો, તાનાશાહી નહીં ચલેગી ના પોસ્ટર જ્યારે અહીંયા છે ત્યારે આપણે વાત કરશું. માસી, તમારું નામ
મારું નામ કાશીબેન.
શું? કાશીબેન, શું પ્રશ્ન શું છે?
હા, મકાનનું પાડવાની વાત કરે, અમે ગરીબ માણસ છે તો પછી અમને સાથ સહકાર દેવો જોઈએ ને, એટલા માટે.
ત્યારે તમે જેમ જાણ્યું કે પુલ છે તે લંબાવવાથી ગ્રામજનોને જે તકલીફ પડી રહી છે, એટલે હવે અહીંયા લોકોએ જે છે તે દિલ્હી સુધી જવા સુધીની જે તકેદારી છે તે દાખવી છે અને જોવાનું છે કે હવે દિલ્હી પહોંચે છે કે આજે કલેક્ટરમાંથી કઈ રીતનો જવાબ મળે છે. આઠ દિવસનો જે સમય છે તે આપ્યો છે, આઠ દિવસના સમયમાં શું થાય છે તે જોવાનું રહ્યું. Newz Room Gujarat, સાવંજાની, Rajkot.